ધર્મનગરી સુરતના વેસુ ખાતે આવેલ એક સાથે નવ નવ દીક્ષાર્થીનો વરઘોડો નીકળ્યો હતો જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આચાર્ય ભગવંત શ્રી યશો વિજય સુરેશ્વરજી મહારાજજીની નિશામાં નવ નવ દીક્ષાર્થીનું ભવ્ય આયોજન કરાયું છે સુરત શહેરના આંગણે ફરી એકવાર દીક્ષા મહોત્સવ યોજાવાનો છે તે પૂર્વ દીક્ષાર્થીઓને ભવ્ય વર્ષીદાન યાત્રા વેસુ ખાતે આવેલ ઓમકાર સુરી આરાધના ભવનથી નીકળી હતી આ વર્ષીદાન યાત્રામાં નવ દીક્ષાર્થીઓ જે દીક્ષા લેવાના છે તેના પરિવાર અને સગા સંબંધીઓ સાથે જોડાયા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર હર્ષોલ્લાસ સાથે જોવા મળ્યા હતા શ્રાવક અજીત મહેતાએ જણાવ્યું હતું કે નવ નવ જેટલા દીક્ષાર્થીઓનો વરઘોડો વિશ્વ વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આ વરઘોડામાં ઘોડા હાથી ટ્રેન કન્નડ અનોખા ઢોલ કેરલાના પહેરવેશ જેવી અનેક ઝાંખીઓ સાથે નવ દીક્ષાર્થીઓનો વરઘોડો અલગ અલગ વિસ્તારમાં પ્રયાણ કરીને પરત ઓમકાર સુધી આરાધના ભવન પાછો ફર્યો હતો તો પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય ભગવંત શ્રી યશો વિજય ભવ્ય દીક્ષા મહોત્સવ યોજાશે હું અશોકભાઈ દોશી વાવ સમાજ ઉપપ્રમુખ આજે પૂજ્ય યશો વિજય સુરી મહાત્માની નિશ્રામાં નવ મુમુક્ષોની દીક્ષાનો વરઘોડો કોસમસ બિલ્ડિંગ ઓમકાર સુરી આજના ભવનથી નીકળી અને વેસુના રાજમાર્ગો ઉપર ભવ્યાથી ભવ્ય વર્ષીદાન યાત્રાનો વરઘોડો નીકળ્યો સુરત જૈન સમાજ વાવ જૈન સમાજ પૂરેપૂરો આ વરઘોડામાં પબ્લિક ઉમટી છે આશરે વરઘોડામાં પાંચથી દસ હજાર માણસની અમને ગણતરી છે કે આજે પધારશે આજનું સ્વામી વાત્સલ્ય નવ નવ દીક્ષા તેમજ ચાર ચાર મુનિ ભગવંતોની ત્રણ મુનિ ભગવંતોની ઘણી પદવી સંપૂર્ણ લાભાર્થી ચંપાબેન શાંતિલાલ મહેતા પરિવાર તેઓએ બહુ સરસ રીતે આખો પ્રસંગ ઉજવ્યો છે તેઓની પણ ભૂરી ભૂરી અનુમોદના આ બધું દેવગુરુ ધર્મની કૃપાથી અને સમાજના પુણ્યથી થાય છે માટે બહુ સરસ રીતે આખું આયોજન દીક્ષાનું પાંચ દિવસ માટે થયેલ છે એની પૂરો જૈન સમાજ તેમજ વાવ સમાજ ભૂરી ભૂરી અનુમોદના કરે છે મારું નામ જયંતિલાલ મફતલાલ કોરડિયા હું વાવ સમાજ તો સહમંત્રી છું આ અમારા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત સોયું છે સુરશ્વરની નિશ્રામાં નવ દીક્ષાઓ અને પછી પંદર તારીખે ત્રણ ત્રણ મુનિ ભગવંતોની પદવીઓ ઘણી પદવીઓ થાય છે અને આ પ્રસંગ પાંચ દિવસનો છે આનાથી સમાજમાં જૈન શાસનથી શોભા વધે છે આજે જે વરઘોડો નીકળ્યો છે એમાં મંડળીઓ હાથી રથ વર્ષીધામની બગીઓ બધું છે અને આનાથી સમાજમાં એક સંદેશો જાય છે કે છોડવા જેવો સંસાર છે રહેવા જેવું હું સંસારમાં છે નહીં છોડો તો બધું પામશો અને રહીને કંઈ મળવાનું નથી અહીંયા અને આ પ્રસંગ ચંપાબેન શાંતિલાલ ધરમચંદ મહેતા પરિવાર વાવા વાળા તરફથી છે લાભાર્થી એ છે અને એમના પ્રસંગમાં અમે વાવ સમાજે આ બધો સંભાળ્યું છે તો આમાં વાવ સમાજ જોઈન્ટ છે એવું નથી સુરતના તમામ જૈન સમાજો ઇતરકો પણ અમુક જોઈન્ટ છે અને આ સમાજનો પ્રસંગ સારી રીતે દીપી ઉઠે તપ ધર્મનો જય જયકાર થાય જૈન શાસનનો જય જયકાર થાય એ જ અમારી ભાવના છે અને આ પ્રસંગ સારામાં સારી રીતે દીપી ઉઠે એવી અમે સખત મહેનત કરી રહ્યા છીએ અને અમારી મહેનત પરમાત્મા કરી ધર્મનગરી સુરત શહેરમાં દર વર્ષે અનેક લોકો દીક્ષા લઈ પ્રભુના માર્ગ પર ચાલે છે ત્યારે વિશ્વમાં એક સાથે નવ નવ દીક્ષાર્થીઓનો વરઘોડો નીકળતા આકર્ષણ જોવા મળ્યું હતું રિપોર્ટ ન્યૂઝ